સમાચારમાં આગળ વાત કરીશું. સોમનાથ ખાતે ખોડલધામ ટ્રસ્ટ કાગવડ સંચાલિત કેન્સર હોસ્પિટલ નવનિર્માણ માટે રથયાત્રા શરૂ કરાઈ. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના મંદિરથી શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ સંચાલિત કેન્સર હોસ્પિટલના નવનિર્માણ માટે રથયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો. આ રથ ગીર સોમનાથ જિલ્લાના તેમજ જૂનાગઢ જિલ્લાના દરેક ગામે ગામ રથ પહોંચાડી લોકો પાસે એક ઉપદેશ સાથે જ કેન્સર જેવી બીમારીથી બચી શકાય છે તેવી જાગૃતતા ફેલાવવા માટે રથની શુભારંભ કરવામાં આવ્યો. આવા ચાર રથનું નિર્માણ કરવામાં આવ્યું. કુલ 750 ગામડા સુધી એકતાનો સંદેશ પહોંચાડશે.
છે અને આ પ્રોજેક્ટ જે અત્યારે કેન્સર હોસ્પિટલનો છે એનું સંચાલનની જવાબદારી મારી પાસે છે. અત્યારે અમે ખોડલધામ ટ્રસ્ટ કાગવડ રાજકોટ પાસે પડધરીમાં અમરેલી ખાતે 5 લાખ સ્ક્વેર યાર્ડમાં એક વિશાળ આધુનિક કેન્સર હોસ્પિટલનું નિર્માણ કરી રહી છે, જે સર્વ સમાજ માટે ઉપલબ્ધ હશે અને વિશ્વસ્તરીય બધી જ સુવિધાઓ ત્યાં ઉપલબ્ધ હશે. આ પ્રોજેક્ટમાં દરેક ગામથી દરેક લોકો જોડાય એ હેતુસર શ્રી નરેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અમે 4 રથનું નિર્માણ કર્યું છે, જે ગુજરાતમાં 750 ગામડાઓમાં જશે અને દરેક ગામડામાં લોકો ભક્તિથી જોડાય અને આ પ્રોજેક્ટ સાથે જોડાય એ હેતુસર આ પ્રોજેક્ટ, આ રથનું નિર્માણ કરેલું છે. અત્યારે સોમનાથથી જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાનો રથનું પ્રસ્થાન કરી રહ્યા છીએ. જય સોમનાથ. તો આ રથ દરેક ગામડે જશે, લોકો ફરીવાર ભક્તિથી જોડાય, માતાજીની આરતી કરે, દરેક ગામડે લોકો વચ્ચે એકતા સધાય એ હેતુથી આ રથનું અત્યારે પ્રસ્થાન કરી રહ્યા છીએ. અને હોસ્પિટલની અંદર ટ્રસ્ટના નેજા હેઠળ છે એટલે વિશ્વસ્તરીય સુવિધાઓ, બધી જ સુવિધાઓ, કેન્સરની જેટલી પણ સુવિધાઓ છે બધી જ એક જ કમ્પાઉન્ડમાં મળી રહે અને એ વ્યાજબી દરે મળી રહે, આ આશયથી આ નિર્માણ કરવામાં આવ્યું છે. જ્યારે કેન્સર થાય છે ત્યારે લોકોને ફેમિલી આર્થિક, માનસિક અને દરેક રીતે પાયમાલ થઈ જતું હોય છે. એવા સંજોગોમાં લોકોને એક સપોર્ટ મળી રહે, સહારો મળી રહે એ આશયથી આ પ્રોજેક્ટનું નિર્માણ કરેલ છે. મંદિરેથી આજે અમે આ રથનું પ્રસ્થાન કરી રહ્યા છીએ. અહીંથી જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાની સમગ્ર ટીમ તાલાળા જવાની છે અને ત્યાર પછી ગીર સોમનાથ જિલ્લામાં અને ત્યાર પછી જુનાગઢ જિલ્લાના બધા ગામડાઓમાં આ રથ ફરશે.